નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડેડિયાપાડાથી મોઝદા અને મોઝદાથી નામગીરમાં નીચલું ફળિયું છે, ત્યાં આ ત્યાંથી આ નદી પસાર થાય છે અને જ્યાં આ ગરનાળું છે એ સંપૂર્ણ ખૂબ ખરાબ પરિસ્થિતિની અંદર અને એથી પસાર થવું ખૂબ જ કઠિન હોય એવું લાગી રહ્યું છે અને આ સામેના કિનારે ઇમરજન્સી આવીને અટકી ગઈ છે. તો આવી પરિસ્થિતિમાં જ્યારે ઊંડાણના ગામડાઓમાં આવી હાલત થતી હોય તો તો એને યોગ્ય મરામત માટે કે તંત્ર પણ આ જગ્યાએ પહોંચી શકતું ન હોય તો આવી પરિસ્થિતિમાં શાળાએ જતા બાળકો, સગર્ભા બહેનો તેમજ અન્ય કોઈ બીમારીથી પીડિત લોકો યોગ્ય સમયસર પહોંચી શકતા નથી. શું આ નામગીરનું જે આ ગરનાળું જે છે વરસાદના કારણે ખલાસ થઈ ગયું છે, તો શું એ ક્યારે બનશે એ જોવું. આવા જ માહિતીસભર વીડિયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.